આગળ વાત કરવી છે વરસાદની. રાજ્યમાં 4 કલાકમાં 60 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સૌથી વધારે ગરુડેશ્વરમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે અમરેલી અને તિલકવાડામાં 1.2 ઇંચ વરસાદ પડ્યો. બેચરાજી અને રાધનપુરમાં 1-1 ઇંચ વરસાદ પડ્યો, જ્યારે સાયલા, વાંસદા, બોટાદમાં પોણો ઇંચ વરસાદ પડ્યો. હારીજ, વાંકાનેર, ચોટીલામાં પણ પોણો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે ઈડર, ફતેપુરા, દાંતા અને ઉમરાળામાં અડધા ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે. આગળ વાત કરવી છે વરસાદની. રાજ્યમાં 4 કલાકમાં 60 તાલુકામાં વરસાદ નોંધાયો હતો. સૌથી વધારે ગરુડેશ્વરમાં 1.5 ઇંચ વરસાદ નોંધાયો, જ્યારે અમરેલી અને તિલકવાડામાં 1.2 ઇંચ વરસાદ પડ્યો. બેચરાજી અને રાધનપુરમાં 1-1 ઇંચ વરસાદ પડ્યો, જ્યારે સાયલા, વાંસદા, બોટાદમાં પોણો ઇંચ વરસાદ પડ્યો. હારીજ, વાંકાનેર, ચોટીલામાં પણ પોણો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, જ્યારે ઈડર, ફતેપુરા, દાંતા અને ઉમરાળામાં અડધા ઇંચ જેટલો વરસાદ જોવા મળ્યો છે.